મોરબીમાં કુંભાર શેરી મિત્ર મંડળ દ્વારા જન્માષ્ટમી મહોત્સવ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. મોરબી સુપર ટોકીઝ પાસે આવેલ કુંભાર શેરી મિત્ર મંડળ દ્વારા કૃષ્ણ જન્માષ્ટમી નિમિત્તે ભવ્ય ઉજવણી યોજાઈ હતી. મંડળ દ્વારા આ વર્ષથી પહેલીવાર જન્માષ્ટમી મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. મટકી ફોડ, રાસ ગરબા અને હુડો ટીટોડા જેવા કાર્યક્રમો સાથે આખી શેરીમાં ભક્તિભાવ ઉમટી આવ્યો હતો. નંદ ઘેર આનંદ ભર્યો જય કનૈયા લાલકીના ગાન વચ્ચે ગોકુળિયું જેવું ઉલ્લાસમય વાતાવરણ બની ગયું હતું. રિપોર્ટર કેતન પ્રજાપતિ, મોરબી.
આજરોજ શ્રી કુંભારશેરી મિત્ર મંડળ દ્વારા આયોજિત આ પ્રથમ જન્માષ્ટમી મહોત્સવના નાના ભૂલકાઓ માટે મટકી ફોડનો કાર્યક્રમ તેમજ મહિલાઓ માટે આજરોજ રાસ ગરબાનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવેલ છે. એમાં શ્રી ગુર્જર પ્રજાપતિ જ્ઞાતિના મહિલાઓ તેમજ અન્ય જ્ઞાતિના મહિલાઓ તમામ તેમજ નાના બાળકો બધા હર્ષોલ્લાસથી આજરોજ મોરબી મુકામે કુંભારશેરી ખાતે શ્રી કુંભારશેરી મિત્ર મંડળ દ્વારા આ ખૂબ જ સુંદર સુંદર મજાનું કુંભારશેરી મિત્ર મંડળ દ્વારા આયોજન કરવામાં આવેલ છે.